વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના પાવન અવસરે દૂર દૂરથી સંઘો મા અંબાના દર્શનાર્થે પહોંચી રહ્યા છે. આજે ચૌદસના દિવસે રાજકોટથી નીકળેલો અંબા પરિવાર સંઘ મા અંબાના નિજ ધામે પહોંચ્યો હતો. આ સંઘ છેલ્લા 24 વર્ષથી સતત દર વર્ષે રાજકોટથી અંબાજી પદયાત્રા કરે છે. લગભગ 400 કિલોમીટરનું અંતર 12 દિવસની યાત્રા કરીને સંઘ આજે અંબાજી પધાર્યો. ચાચર ચોક ખાતે પદયાત્રીઓએ પરંપરાગત ગરબા સાથે તલવારબાજીની અનોખી રજૂઆત કરી હતી. સંઘના આયોજક હરીશભાઈ પરમારે જણાવ્યું કે શરૂઆતમાં આ યાત્રા સામાન્ય રીતે થતી હતી, પરંતુ હવે દર વર્ષે પદયાત્રીઓ 12 દિવસ સુધી રોજ અલગ અલગ પરંપરાગત વેશભૂષામાં અંબાના દર્શનાર્થે આવે છે. આ અનોખી પરંપરા થકી પદયાત્રીઓને કદી થાક અનુભવાતો નથી, પરંતુ નવા ઉત્સાહ સાથે તેઓ ધામે પહોંચે છે. સંઘની સભ્ય દીનાબેન બારોટે જણાવ્યું કે આ યાત્રાને અંબા પરિવાર નામ આપવામાં આવ્યું છે. આ વર્ષે સપ્ટેમ્બરમાં યાત્રા શરૂ કરીને આજે 6 સપ્ટેમ્બરે સંઘ અંબાજી પધાર્યો. માતાજીના પ્રાગટ્ય દિવસના પાવન અવસરે ધજા ચડાવી આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવ્યા. આ યાત્રામાં કોઈ જાતિભેદ રાખવામાં આવતો નથી અને દર વર્ષે 125 ભક્તોની મર્યાદા નક્કી કરવામાં આવે છે. દરેક ભક્ત 15 દિવસ માટે 15 જોડી ડ્રેસ લઈને આવે છે, જેથી રોજ નવા શણગાર સાથે મા અંબાના દર્શનનો લ્હાવો મળે. મા અંબાના આશીર્વાદથી રાજકોટનો આ સંઘ ભાદરવી પૂનમ મહોત્સવને શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવતો રહ્યો છે. Bureau report Bhavesh Parikh, Banaskantha, thesecretnews.